છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર, ગુજરાત Congress પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે આવ્યા છે. આ પહેલા રાહુલ ગાંધી આવ્યા હતા. PM મોદીની વોરા સમાજ સાથે મુલાકાત અંગે તેમણે નિવેદન આપ્યું છે. તો જે મહત્વના સમાચાર, તમે જાણો છો કે સુપ્રીમ કોર્ટ સમક્ષ મામલો છે તેવું વાસનિકનું કહેવું છે. મુકુલ વાસનિક ગુજરાત મુલાકાતે છે. સરકારે કહ્યું છે 7 દિવસમાં જવાબ આપીશું. તો સિનિયર નેતાઓના જિલ્લા બદલાવા અંગેના સવાલ પર તેમણે પ્રતિક્રિયા આપી. મારી સમક્ષ આવી કોઈ વાત નથી આવી તેવું વાસનિકનું કહેવું છે. અમારા તમામ નેતાઓને આ અભિયાનમાં સામેલ કરીશું તેવું પણ મુકુલ વાસનિકે કહ્યું છે. 1000 કિલોમીટર દૂરથી નેતાઓ આવી રહ્યા છે, આ તમામ વાતો તેમણે કહી છે. મુકુલ વાસનિક વિસાવદરમાં આપ સાથે ગઠબંધન અંગે પણ તેમણે નિવેદન આપ્યું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સંવાદદાતા ધવલ. ધવલ, જે રીતની વાતો મુકુલ વાસનિકે કરી છે અને મુલાકાતે આવ્યા છે, શું વિગતો મળી રહી છે?
જી ચોક્કસથી, રાહુલ ગાંધીનો જે લોકસભામાં પડકાર ફેંક્યા બાદ ગુજરાતની અંદર જે નેતાઓનું અવરજવર છે તે વધતી જોવા મળી રહી છે. કોંગ્રેસના પ્રભારી જે ગુજરાતના છે મુકુલ વાસનિક, તેઓ ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને ગુજરાતની મુલાકાતમાં આજે તેઓ પોલિટિકલ અફેર્સ કમિટીમાં પણ પોતે ભાગ લે છે અને ત્યારે તેમણે મીડિયા સાથે વાતચીત કરી હતી, તેમાં કહ્યું હતું કે જે મોદી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે વોરા સમાજ સાથેની મુલાકાત કરવામાં આવી હતી તેની ઉપર બોલવાનું ટાળ્યું હતું અને કહ્યું કે સુપ્રીમ કોર્ટમાં મુદ્દો છે અત્યારે પેન્ડિંગ જોવા મળી રહ્યો છે, તે અંડર જ્યુરિસ્ટ મેટરની અંદર બોલવું યોગ્ય નથી લાગતું. અને ત્યારબાદ જે પ્રમાણે સંગઠન સર્જન અભિયાન જે ચાલુ કરવામાં આવ્યું છે તેની અંદર 43 જેટલા એઆઈસીસીના એટલે કે ઓલ ઇન્ડિયા Congress સમિતિના જે ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવી છે તેને જિલ્લાના પ્રમાણે જે કામ છે તે કામની સોંપણી પણ કરવામાં આવશે અને 500થી 1000 કિલોમીટર દૂરથી જે નેતાઓ આવતા હોય છે તેને તમામે તમામ જિલ્લાઓની જે જવાબદારી છે તે જવાબદારી સોંપવામાં આવશે. અને બીજી મહત્વની વાત એ છે કે સિનિયર નેતાઓ જે છે તે કામ નથી કરતા તેની ઉપર પણ તેમણે પ્રતિક્રિયા આપી છે અને મારી સમક્ષ કોઈ પણ આ રીતની જે વાત છે તે હજી સુધી સામે નથી આવી. અને જે નેતાઓ છે તે ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતની અંદર આવી રહ્યા છે અને તે પોતાનો જે પ્રચાર છે તે કરી રહ્યા છે. અને બીજી બાજુ જે 5 સભ્યોની જે એક જિલ્લા વાઇઝ ટીમ બનાવવામાં આવી છે તેમાં મહત્વની વાત એ છે કે એઆઈસીસી પોતે નેતૃત્વ કરશે, એટલે કે દિલ્હી હાઈકમાન્ડ સુધી જે જિલ્લાની વાતો છે તે પહોંચાડવામાં આવશે, એટલે કે એઆઈસીસીના એક સભ્ય હશે અને 4 સભ્ય પ્રદેશ Congress સમિતિના રહેશે. તે તમામે તમામ બેઠકો ઉપર અત્યારે હાલ ચર્ચા વિચારણા થશે પ્રભારી મુકુલ વાસનિકનો જે પ્રવાસ છે તેની અંદર. બીજી મહત્વની વાત એ છે કે વિસાવદરની અંદર જે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે તેની અંદર પણ મોટું નિવેદન મુકુલ વાસનિકનું સામે આવ્યું છે. તેમાં આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવું કે નહીં તે અંગે પ્રશ્ન કરાતા મુકુલ વાસનિકે કહ્યું કે જે મોવડી મંડળ છે તે નક્કી કરશે કે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવું કે નહીં, પરંતુ આ પેટા ચૂંટણીનો મામલો છે એટલા માટે જે શીર્ષ નેતૃત્વ નક્કી કરશે તે મહત્વનું બની રહેશે. જી કૃષ્ણા.
જી ધવલ, પહેલા કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન, બાદમાં રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત, તેમણે કાર્યકર્તાઓ સાથે વાતો કરી, નેતાઓ સાથે વાત કરી અને હવે મુકુલ વાસનિક, કેટલી મહત્વની કહી શકાય આ મુલાકાત?
જી ચોક્કસથી, અધિવેશન બાદમાં રાહુલ ગાંધીની 15મી એપ્રિલની મુલાકાત અને અત્યારે હાલ મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાત, એટલે કહી શકાય કે આ જે સિલસિલો છે તે 8મી માર્ચથી શરૂ થયો છે. 8મી માર્ચે પણ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે હતા, ત્યારબાદ 8મી એપ્રિલ અને 15મી એપ્રિલ, એટલે ગુજરાતની મુલાકાત જે પ્રમાણે તેમને લોકસભાની અંદર પડકાર ફેંક્યો છે તેની જીત હાંસલ કરવા માટે એડી ચોટીનું જે જોર કહેવાય તે કોંગ્રેસ અત્યારે લગાવી રહ્યું છે. જે સિનિયર દિગ્ગજ નેતાઓ જે એક એક બે બે રાજ્યોના પ્રભારી હતા તે નેતાઓને અત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતના જિલ્લાના પ્રભારી બનાવીને તેમને કામ સોંપવામાં આવ્યું છે. તેની અંદર બાલાસાહેબ થોરાટ હોય કે પછી બીજા દિગ્ગજ નેતા હોય તે તમામે તમામ નેતાઓને જિલ્લાઓની જવાબદારી સોંપવામાં. આજે મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે છે, તેની અંદર જે પોલિટિકલ અફેર્સ કમિટી છે કોંગ્રેસની તેની બેઠક મળવા જઈ રહી છે. તે અમદાવાદના સર્કિટ હાઉસ ખાતે આ બેઠક મળી રહી છે. તેની અંદર ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે અને પોલિટિકલ અફેર્સ કમિટીના જે સભ્યો છે તે તમામે તમામ સભ્યો હાજર જોવા મળી રહ્યા છે કે આગામી ચૂંટણીઓને લઈને કઈ રીતે રણનીતિ બનાવી, જે સંગઠન સર્જન અભિયાન છે તે અભિયાનને આગળ કઈ રીતે વધારવું, તે અભિયાન થકી ગામડાઓમાં, જિલ્લાઓમાં, તાલુકાઓમાં અને શહેરોમાં કઈ રીતે પહોંચવું, તે તમામ બાબતે અત્યારે હાલ જે છે ચર્ચા છે તે કરવામાં આવશે.
જી ધવલ, મુદ્દો કયો રહેશે? આજે તેઓ જ્યારે મુલાકાતે આવ્યા છે ત્યારે કોની કોની સાથે મળવાના છે, વાતચીત કરવાના છે અને કઈ કઈ ચર્ચાઓ મહત્વની રહેશે?
જી, આજે તેમની પ્રથમ બેઠક જે 12:30 વાગે મળવા જઈ રહી છે તે પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠક છે. પોલિટિકલ અફેર્સ કમિટીના જે સભ્યો છે તેમાં વાત કરવામાં આવે તો અમિત ચાવડા છે, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે, ભરતસિંહ સોલંકી છે, સાથે જ સિદ્ધાર્થ પટેલ છે. આ તમામે તમામ નેતાઓ જે છે તે પોલિટિકલ અફેર્સ કમિટીના સભ્યો છે. સાથે જ કેટલાક પૂર્વ ધારાસભ્યો પણ આ સમિતિના સભ્યો છે. એટલે કે તમામે તમામ નેતાઓ સાથે બેઠક કરશે. ત્યારબાદ આ જે નેતાઓના નામ લેવામાં આવે છે તે તમામે તમામ નેતાઓ જે પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે તે એક જિલ્લામાં 5 જે સભ્યોની ટીમ બનાવી છે એમાં 4 સભ્યો પણ હોઈ શકે છે. એટલે કે તમામે તમામ નેતાઓ સાથે બેઠક કરશે અને બેઠક બાદ જે કામની સોંપણી છે તે કામની સોંપણી પણ કરવામાં આવે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે.